અને મિલકત વેચાણ કરે તો એનો કબજો સોંપવાની જવાબદારી વેચનારની છે કે ખરીદનાર તરફથી માંગણી થઈ તેને અથવા તે આદેશ કરે તેને ખરીદનાર અથવા તો એના એજન્ટને, એના વ્યક્તિને મિલકતનો પ્રકાર જોતા આપી શકાય તેવો કબજો આપવા માટેની જવાબદારી છે. મહત્વની વસ્તુ એ છે કે આપી શકાય તેવો કબજો આપવા માટેની જવાબદારી છે. દાખલા તરીકે ભાડૂતવાળી મિલકત હોય અને ભાડૂત સાથે મિલકત વેચી હોય તો ભાડૂતને ખાલી કરાવવાની ને કબજો આપવાની જવાબદારી એની રહેતી નથી, પણ એણે પ્રત્યક્ષના બદલે પરોક્ષ કબજો આપવો પડે કે મેં ભાડૂત સાથે મિલકતનો કબજો આપી દીધો છે. સમજો કે કોઈ મિલકત છે અને ત્યાં દેખીતી રીતે ઝૂંપડપટ્ટી છે, વેચતી વખતે દેખાય છે કે અહીંયા ઝૂંપડપટ્ટી છે અને ખરીદનારે જાણીને લીધી છે કે અહીંયા ઝૂંપડપટ્ટી છે, તો એણે એ ઝૂંપડપટ્ટી ખાલી કરાવીને કબજો આપવાની જરૂર રહેતી નથી, પણ ઝૂંપડપટ્ટી સાથે પરોક્ષ કબજો આપવાનો રહે છે. એટલે મિલકતનો પ્રકાર જોતા આપી શકાય તેવો કબજો આપવાની એની જવાબદારી છે. પછી જ્યાં સુધી વેચાણ દસ્તાવેજ રજીસ્ટર્ડ ન થાય ત્યાં સુધી એના વેરા ભરવાની, સરકારી લેણું ચૂકવવાની જવાબદારી વેચનારની છે અને તે રજીસ્ટર્ડ વેચાણ દસ્તાવેજ થતાં પહેલાં એણે તમામ બોજામાંથી એ મિલકત છોડાવી લેવી પડે. એટલે જ્યાં સુધી રજીસ્ટર્ડ દસ્તાવેજ ન થાય ત્યાં સુધી મિલકત અંગેના જે કંઈક ચૂકવણા હોય, પછી એ પ્રોપર્ટી ટેક્સ હોય, એજ્યુકેશન ટેક્સ હોય, પાણી વેરો, લાઇટ બિલ, ટેલિફોન બિલ, એ જે કંઈ ચૂકવવાનું છે તે વેચાણ દસ્તાવેજ થાય ત્યાં સુધી તે બધા જ એણે ચૂકવી દેવા પડે. આ પાછું રિપીટ થાય છે. પેલામાં વેચાણ દસ્તાવેજ જ્યાં સુધી વેચાણ દસ્તાવેજ નહીં થાય ત્યાં સુધી સાચવી રાખવાના છે અને જેવું વેચે તેવા બધા દસ્તાવેજો ખરીદદારને સોંપી દેવા પડે. હવે આજે જોયું આપણે તે વેચનારની ફરજો અને જવાબદારીઓ હતો. હવે એના હક શું? તો મિલકતની માલિકી જ્યાં સુધી ટ્રાન્સફર ન થાય ત્યાં સુધી એના ભાડા અને નફા માટેની એ જે આવક થાય એમાં તે મેળવવાની જે હક છે તે વેચનારને છે. દાખલા તરીકે ભાડાવાળી મિલકત હોય તો જ્યાં સુધી એગ્રીમેન્ટ થાય, સાટાકટ થાય, બાનાખત થાય, પણ વેચાણ દસ્તાવેજની એક વર્ષની મુદત હોય તો એ એક વર્ષ દરમિયાન જે ભાડું આવે તે ભાડું ખરીદનારને નહીં પણ વેચનારને જ મળે. તેવી રીતે અંદરથી કોઈ પાક થતો હોય તો પાક જ્યાં સુધી એ વેચાણ દસ્તાવેજની થાય ત્યાં પાકની આવક એ એને મળે. દાખલા તરીકે બાગાયત જગ્યા હોય અને અંદર કેરી કે કોઈક ફળ થતા હોય તો જ્યાં સુધી વેચાણ દસ્તાવેજ ન થાય ત્યાં સુધી એ ફળની આવક એ વેચનારને જ મળે છે. પૂરી કિંમત ચૂકવ્યા પહેલાં મિલકત ખરીદનારને પ્રાપ્ત હોય ત્યારે ખરીદ કિંમત અથવા તેનું કોઈ બુન ચૂકવાયેલા ભાગનો મિલકત પર બોજો રહે તે માટે હકદાર છે. હવે આપણે અગાઉ વેચાણ દસ કોને કહેવાય તેની જે આપણે ડેફિનેશન જોઈ તેમાં શું લખ્યું છે કે ભાઈ ક્યાં તો પૂરેપૂરી કિંમત મિલકતની ચૂકવાઈ ગઈ હોય અથવા તો અડધી ચૂકવીને પણ મિલકત ટ્રાન્સફર કરી શકાય. તો જે ચૂકવવાની બાકી રહી ગઈ હોય તેનો મિલકત પર બોજો રહે તેના માટે તે હકદાર છે. મિલકત વેચાઈ ગયા પછી એ જે બાકી રહેલી મિલકત છે તે મિલકતના પૈસા માટે એ એનો બોજા તરીકે એ મિલકત પર રહે છે કે મારી આટલી કિંમત ચૂકવવાની બાકી છે, તો એનો બોજો એ મિલકત પર રહી શકે છે. હવે લેનારની શું ફરજો છે તે ના, એટલે લેનાર કોણ હોઈ શકે? આપણે વેચનાર કોણ હોઈ શકે તે જોઈએ. હવે લેનાર કોણ હોઈ શકે? પોતે જે કાયદાના આધીન હોય તે કાયદા અનુસાર પુખ્ત વયની હોય, સ્થિર મગજની હોય અને પોતે જે કાયદાને આધીન હોય તે કાયદાથી કરારો કરવા માટે ગેરકાયદેસર ઠરી ન હોય તેવી દરેક વ્યક્તિ કરાર કરવાની ક્ષમતા ધરાવે છે.
આપણે જેમાં લખ્યું કે કરાર કરવાની ક્ષમતા ધરાવતી વ્યક્તિ વેચાણ કરી શકે, તો કરાર કરવા માટે કોણ સક્ષમ છે? તે કોન્ટ્રાક્ટ એક્ટની કલમ છે કે પહેલાં તો એ પુખ્ત વયનો હોવો જોઈએ. સગીર દસ્તાવેજ કરવા માટે લાયક ગણાય નહીં, એટલે જો સગીરે દસ્તાવેજ કરી આપ્યો હોય તો એ દસ્તાવેજ ગેરકાયદેસરનો ગણાય. પછી એ સ્થિર મગજનો હોવો જોઈએ, એટલે મેન્ટલી ફિટ હોવો જોઈએ. અને જો એ મગજથી અસ્થિર હોય તો એણે કરી આપેલો દસ્તાવેજ ઓટોમેટિક ગેરકાયદેસરનો ઠરે. અને અમલમાં હોય તેવા કાયદાથી એને ટ્રાન્સફર કરવાના હક હોવા જોઈએ, તો એ કરી શકે. દાખલા તરીકે જો કોઈ જગ્યા નવી શરતની હોય તો નવી શરતની જગ્યા જમીન માલિક કલેક્ટરશ્રીની પરવાનગી વગર વેચાણ કરી શકતો નથી. તો એ પુખ્ત વયનો હોય, સ્થિર મગજનો હોય, પરંતુ કાયદાથી જો એને પ્રતિબંધ હોય તો એ કરાર કરવા સક્ષમ નથી. એટલે ત્રણ વસ્તુ છે, એક એનો પુખ્ત વયનો હોવો જોઈએ, સ્થિર મગજનો હોય અને એને કોઈ કાયદાથી પ્રતિબંધ હોવો જોઈએ નહીં. ખરીદનારની જવાબદારી, પહેલા વેચનારનું જોયું, હવે ખરીદનારની જવાબદારી શું છે તે. મિલકતમાંનું વેચનારનું હિત કેવા પ્રકારનું છે, કેટલું છે તે વિશે કોઈ હકીકત ખરીદનારને કારણ હોય પણ વેચનાર જાણતો ન હોવાનું માનવાને ખરીદનારને કારણ હોય તો એવી માહિતી વેચનારને આપવી પડે. પહેલાં આપણે જોયું કે વેચનારની જે જવાબદારી છે એમાં આમ લખ્યું છે કે મિલકત અંગેની કોઈ એવી છુપી માહિતી હોય તો એણે લેનારને કહેવું છે. એવી રીતે લેનારની જવાબદારી છે કે મિલકતને અંગે છુપી માહિતી હોય તો વેચનારને જાણ કરી દેવી જોઈએ. સામાન્ય રીતે શું બને છે, આપણે પેપરમાં વાંચીએ છીએ કે આમાં બહુ મોટા જે કોઈ ગેરસમજો ઊભી કરીને મોટી વ્યક્તિઓ કમાય છે. દાખલા તરીકે ગવર્મેન્ટમાં સંકળાયેલા હોય, પછી એ નેતા હોય કે અધિકારી હોય, તે લોકોને ખબર હોય કે ભવિષ્યમાં અહીંયા આવો પ્રોજેક્ટ આવવાનો છે તો આજુબાજુની જગ્યાના ભાવ વધશે, પણ એ હજુ નીતિ બનવાની હોય પણ અંદર તો ચાલતી હોય કર્યા, તો એ લોકો શું કરે કે પહેલાંથી એવી જમીનો ખરીદી લે અને વેચનારને એ ખબર પડે નહીં અને ઓછી કિંમતે વેચાઈ જાય ને પેલી જેવી યોજના જાહેર થાય તો એના ભાવ ચાર ગણા થઈ જાય. કાયદો એમ કહે છે કે આવી જો કોઈ માહિતી એની પાસે હોય તો એણે વેચનારને કહેવું પડે કે ભવિષ્યમાં આવી યોજના આવવાની છે એટલે આ જગ્યાનો લાભ આ રીતે થઈ શકે છે. જો એવું ન કરે તો એ એવો દસ્તાવેજ ચેલેન્જ કરી શકે કે આને ખબર હતી છતાં મને જાણ કરી નહીં. ખ્યાલ આવ્યો આખી મેટરનો?
તો પછી આપણને પૈસા એ મળે પાછા?
મળી શકે, કારણ કે કાયદાની જોગવાઈ છે ને. પણ એના માટે આપણે એ સાબિત કરવું પડે કે જ્યારે વેચાણ કરી ત્યારે મિલકત અંગેની જે આ માહિતી હતી, જે માહિતી વેચનારને નહોતી પણ લેનારને હતી, તેવું કોર્ટમાં એણે પુરવાર કરવું પડે. એ કેવી રીતે પુરવાર થઈ શકે કે જો અધિકારી હોય કે જે આ બધી યોજનાઓ ઘડતો હોય સેક્રેટરી લેવલ પર કે ટાઉન પ્લાનર લેવલ પર, તો એવું સાબિત કરવું પડે કે ભાઈ આ એની સાથે સંકળાયેલો હતો અને એને ખબર હતી ને મને જાણ કરી નહીં. કોઈ નેતા હોય, કોઈક મિનિસ્ટર હોય કે જેના મિનિસ્ટર હેઠળ આ યોજના થતી હોય અને મિનિસ્ટર એવી જગ્યા ખરીદી હોય અને પાછળથી એવી યોજના થાય અને જો વેચનાર એવું સાબિત કરે કે આ જ્યારે લીધી ત્યારે તો એને ખબર હતી કે આવું થવાનું છે, છતાં મારી પાસે ઓછી કિંમતે પડાવી લીધી, તો એ વધારે કિંમત મેળવવા હકદાર થાય. પણ એણે સાબિત કરવાની જવાબદારી વેચનારની કોર્ટમાં આવે.
સર, બંનેને ખબર જ ના હોય ત્યાં થવાની હોય.
કોને?
બંનેને.
બંનેને ખબર નહીં હોય તો એ જવાબદારી નથી ને.
આપણને એવું ના.
કાયદો એમ કહે છે કે જો એને જાણકારી હોય તો આપવાની, ન જાણકારી હોય તો બે અજાણ છે, તો એનું નસીબ, લેનાર અને વેચનારના નસીબની વાત છે. ક્યારેક જગ્યાના ભાવ વધી જાય અને ક્યારેક જગ્યાના ભાવ ઘટી જાય, એ તો લેનાર વેચનારના નસીબ પર આધાર રાખે છે. દાખલા તરીકે કોઈક વાર કોઈક જગ્યા વેચાઈ જાય, પછી એ સંપાદનમાં ચાલી જાય, તો વેચનારને બી ખબર નહીં હોય, લેનારને બી ખબર નહીં હોય, તો એ બેવ બેવની પોતપોતાની હકીકતનું પરિણામ પોતે ભોગવવું પડે.
મિલકતની માલિકી ખરીદનારને પ્રાપ્ત હોય ત્યારે વેચનાર જે માટે કારણભૂત ન હોય તે મિલકતના નાશ, હાનિ કે કિંમતના ઘટાડાથી થયેલું નુકસાન સહન કરવાની જવાબદારી. જે આ આપણે હમણાં ચર્ચા કરતા હતા તે કે જો બેઉને ખબર ન હોય અને કોઈ મિલકતને કોઈ નુકસાન થાય, કોઈ હાનિ થાય, તો એની જવાબદાર બેઉ જણે સહન કરવું પડે. જો કિંમત વધી જાય તો વેચનારને નુકસાન, કિંમત ઘટી જાય તો લેનારે સહન કરવું પડે. એટલે બેઉ જણા એકબીજાને સહન કરવાની જવાબદારી રાખવી પડે. મિલકતની દસ્તાવેજ થઈ ગયા પછી એને લગતા તમામ વેરા ભરવાની જવાબદારી ખરીદનારની છે. નેચરલી છે, સમજી શકાય એ વસ્તુ છે, એક મિલકત પોતે માલિક થઈ જાય પછી એ મિલકતના જે કંઈ વેરા કે જે ભરવાનું હોય તેની જવાબદારી એ ખરીદનારની આવે. હવે એ ખરીદનારના જવાબદારી હતી. હવે ખરીદનારના હકો. મિલકતની માલિકી પોતાને પ્રાપ્ત થઈ હોય ત્યારે મિલકતમાં કંઈ સુધારો, તેની કિંમતમાં વધારો થાય તો એના ફાયદા માટે પોતે મેળવી શકે છે, એમાં વેચનારનો કોઈ હક રહેતો નથી, એટલે નફા માટે એ હકદાર છે. જમીન વેચાણ થયા ને પોતે લઈ લીધા પછી જો કોઈ કારણસર જમીનની કિંમત વધી જાય તો વેચનાર એના પર હકદાર રહેતો નથી. એ કિંમત વધે તો એ નફાનો હકદાર ખરીદનાર છે. આપણે જે મહત્વની વસ્તુ છે ને એક રહી ગઈ આમાં, અને એ બહુ મહત્વનો સિદ્ધાંત છે કે ખરીદનાર સાવધાન. કોઈ પણ મિલકત ખરીદતી વખતે એના ટાઇટલની ચકાસણી કરવાની જવાબદારી ખરીદનારની છે. ભવિષ્યમાં ટાઇટલ અંગે જો કોઈ ખામી નીકળે તો એ વેચનારને એવું ન કહી શકે કે આ મિલકતમાં આ ટાઇટલની ખામી હતી અને હું ભેરવાઈ ગયો. કાયદાનો સ્પષ્ટ સિદ્ધાંત છે કે ખરીદનાર છે તે ખરીદનારની એ જવાબદારી છે કે જમીનના મિલકતના જે કંઈ ટાઇટલની ચકાસણી કરવાની છે, જે માહિતી ઉપલબ્ધ હોય, જે માહિતી પોતે અથવા પોતાના માણસ મારફત જાણી શકતો હોય, એવી કોઈ પણ માહિતી જો જાણવામાં એ બેદરકાર રહે અને પછી એનાથી જો કોઈ એને નુકસાન થાય તો એની જવાબદારી ખરીદનારની પોતાની રહે છે. એ વેચનાર પાસે એ વસૂલ કરી શકતો નથી. એટલે ટાઇટલ જોવાની જવાબદારી, ટાઇટલ આપવાની જવાબદારી વેચનારની નથી, પણ ખરીદનારની છે ટાઇટલ જોવાની જવાબદારી. આ એક એટલો મહત્વનો સિદ્ધાંત છે કે સામાન્ય રીતે મિલકત ખરીદતી વખતે ક્યારેક એમ કહે કે આમાં બોજો તો મને ખબર નથી અથવા તો એમાં ભાડું તો મને ખબર નથી, પણ જે વસ્તુ જાણી શકાય તે વસ્તુ જો એ જાણ્યા વગર મિલકત ખરીદે તો એની જવાબદારી, એનું નુકસાન ભોગવવાની જવાબદારી ખરીદનારની રહે છે. આજે આપણે તમે સવાલ પૂછ્યો તો તે કે કરારનું યથાવિશિષ્ટ પાલન કરવાનો, રદ કરવાનો હુકમ મેળવવાનો એનો હક છે. જો સાટાગટ કોઈએ કરી આપ્યું હોય અને જો મિલકતનો માલિક એને દસ્તાવેજ કરી આપવાની ના પાડે તો એ કરારનો અમલ કરવા માટે હુકમનામું મેળવી શકે છે અને એ હુકમનામાના આધારે પોતે દસ્તાવેજ કરાવી શકે છે. જે સિદ્ધાંત અહીંયા આપણે આપણે કર્યો, મને એમ હતું કે રહી ગયું, પણ એ અહીંયા છે. Section forty one Transfer of Properties Act. મિલકત વેચનારને મિલકત તબદીલ કરવા સક્ષમ હોય તેવું પુરવાર કરવું મિલકત તબદીલીથી ખરીદનાર વ્યક્તિ માટે જરૂરી છે, ખરીદનારે જરૂરી છે. મિલકત ખરીદનારે યોગ્ય કાળજી લઈને ખાતરીપૂર્વક જાણી લેવું જરૂરી છે કે મિલકત વેચનારને તબદીલી કરવાનું કૃત્ય કરવા પ્રમાણિક છે. મિલકત વેચનારને મિલકત વેચવાનો અધિકાર છે કે નહીં તે જાણવાની જવાબદારી ખરીદનારની છે. જો કોઈ ખોટી વ્યક્તિ મિલકત વેચાણ કરે અને પાછળથી ફ્રોડ જે પેપરમાં આવે છે કે કોઈની મિલકત કોઈએ વેચી દીધી, તો એ ફોજદારી ગુનો બને, પણ સિવિલ લો પ્રમાણે એ મિલકતની ફ્રોડની જે એની નુકસાની ભોગવવી પડે તે ખરીદનારે પોતે ભોગવવી પડે. આપણે જે જોયું કે વેચનારના શું હક છે, તો વેચનારનો વેચાણ વ્યવહારના કિસ્સામાં પૂરેપૂરો વેચાણ અવેજ ચૂકવેલો હોવો જરૂરી છે. પછી એ ભવિષ્યમાં ચૂકવવાનો હોય તો ભવિષ્યમાં જ્યારે ચૂકવવાનું નક્કી કર્યું હોય કે આ દસ્તાવેજ કર્યા પછી ત્રણ મહિને ચૂકવીશું કે એક વર્ષે ચૂકવીશું, તો એ વસૂલ મેળવવા માટે ખરીદનાર હકદાર બને છે.
એવી રીતે કોઈ મિલકતમાં એકથી વધારે માલિક હોય તો જો એ સ્પષ્ટ ન થયું હોય કે એમાં કોની કેટલી ટકાવારી છે, તો કાયદો એમ કહે છે કે જો એવું સ્પષ્ટ લખ્યું ન હોય, એવું સ્પષ્ટતા થઈ નહીં હોય, તો દરેકનો એક સરખો ભાગ ગણાય. હવે આમાં એક મોટી જે ગેરસમજ થાય છે તે કે ઘણીવાર વેચાણ દસ્તાવેજમાં શું છે કે અવેજ ચૂકવાયો હોય તો પાછળથી ખબર પડે કે આણે વધારે ચૂકવો છે, આણે ઓછો ચૂકવો છે, પણ દસ્તાવેજમાં એનો કોઈ ઉલ્લેખ નથી, મકાન માલિકને ચૂકવી આપ્યા છે પૈસા. તો જો એનો સ્પષ્ટ ઉલ્લેખ ન હોય કે આ ખરીદનારમાં જે ચાર જણા છે તેની આટલી ટકાવારી રહેશે, તો કોણે અવેજ કેટલો ચૂકવો છે તે મહત્વનું રહેતું નથી, દરેકનો એક સરખો હિસ્સો લાગુ પડે છે. હવે આપણે પાછું એકડ એકથી ચાલુ કરીએ કે મિલકત વેચાણ કરવા માટે મિલકત હોવી જોઈએ, લેનાર વેચનાર હોવા જોઈએ, અવેજ ચૂકવાયો હોવો જોઈએ અને કબજો આપેલો હોવો જોઈએ. તો હવે એ શરૂઆતથી આપણે વારાફરતી જે એક એક એલિમેન્ટ છે તે જોઈએ તો આપણે મિલકત વિશે જાણી લીધું કે કઈ મિલકત વેચાણ થઈ શકે, કઈ ન થઈ શકે, કોણ વેચાણ લઈ શકે, કોણ વેચાણ ખરીદ શકે, અવેજની પરિસ્થિતિ શું છે, ટાઇટલની પરિસ્થિતિ શું છે, ટાઇટલ વિશે જાણી લીધું. હવે એલિમેન્ટ છે કબજો. તો કોઈ પણ મિલકતમાં જે કબજો છે તે આ પ્રમાણે હોય છે. એક તો કાયદેસરનો ત્રાહિતનો કબજો, મિલકતના માલિક જમીન માલિક સિવાય અન્યનો કબજો હોય તેવી કઈ કઈ મિલકતો. તો એક સહમાલિકનો કબજો, દાખલા તરીકે વડીલોપાર્જિત મિલકત હોય તો એમાં ચાર ભાઈઓના ભાગ હોય, પણ એક ભાઈ અંદર રહેતો હોય અને બે ભાઈ ફોરેન રહેતા હોય, એક બીજા ગામ રહેતો હોય, તો મિલકતનો એક જ જણ પાસે કબજો હોય તો એ નો કબજો ચારે ચાર જણનો ગણાય, પણ હોય સ્થળ પર એક, એટલે સહમાલિકે ધારણ કરેલો કબજો ભાડૂત અથવા લીઝ હોલ્ડરે જાહેર કરો. માલિક કોઈ હોય અને મિલકતમાં ભાડૂત હોય કે લીઝ હોલ્ડર હોય તો કબજો માલિક પાસે ન હોય, ભાડૂતનો, પણ એ કાયદેસરનો ગણાય. લાયસન્સી, જ્યારે મિલકત વાપરવામાં આવે, લાયસન્સી અને લીઝ બેમાં ફરક છે. મોટે ભાગે જે ફ્રેન્ચાઇઝી આપવામાં આવે છે, દાખલા તરીકે જે બ્રાન્ડેડ વસ્તુ હોય છે કે મેકડોનલ્ડ છે કે પેન્ટાલૂન છે કે જે કોઈ કોર્પોરેટ બ્રાન્ડેડ માણસ જે કોર્પોરેટ છે એ લોકો જે મિલકત લે છે તે લાયસન્સથી લે છે, એનો લાયસન્સ એગ્રીમેન્ટ થાય છે, લીઝ એગ્રીમેન્ટ થતું નથી. તો લાયસન્સથી કબજો લીધો હોય. પછી ઇઝમેન્ટનો કબજો. ઇઝમેન્ટ શું કહેવાય તેને આપણે સમજ્યા કે કોઈને આવવા જવાનો રોડનો રસ્તો હોય તો એ રોડ પર આવવા જવા એનો કબજો હોય. પછી સાટાકટ કે લખાણથી હોય, કે સાટાકટ કે લખાણથી કબજો આપ્યો હોય કે સાટાકટ કરું છું કે આટલા પૈસા આપ્યા છે, કબજો આપ્યો છે, બાકીના પૈસા ચૂકવું પછી દસ્તાવેજ કરી આપવાનો, તો સાટાકટથી કબજો. આ બધા કાયદેસરના કબજા છે.
સર, લીઝ હોલ્ડ અને લાયસન્સમાં શું ડિફરન્સ છે?
લાયસન્સી છે છે ને તેને મિલકતમાં અધિકાર નથી મળતો, એને ફક્ત લાયસન્સ એટલે વપરાશના અધિકાર છે, એ મિલકતમાં અધિકાર ન રહે. જેટલા સમય સુધી એને વાપરવાનું કીધું હોય ત્યાં સુધી એ મિલકત વાપરી શકે, પણ એનો કબજો મૂળ જમીન માલિકનો જ ગણાય.
તો રેન્ટમાં પણ એવું ના હોય?
રેન્ટમાં જે છે તેમાં મિલકતમાં એનો ભાગ લાગે એટલે એનો હિત હોય, ભાડૂતનું પોતાનો કબજો ગણાય. લાયસન્સીમાં કબજો ન ગણાય, વાપરતો હોય પણ એનો કબજો ન ગણાય. દાખલા તરીકે તમે જે લેપટોપ લઈને બેઠા છો એ જોશી સાહેબનું લેપટોપ હોય અને તમે અહીંયા બેઠો એટલે વાર એમ કહે કે તમે આ ક્લાસ ચાલે છે ત્યાં સુધી વાપરો, તો એ તમારી પાસે લેપટોપ છે, તમારી પાસે પણ છે, પણ એનો કબજો તમારો નથી, એના વતી તમે વાપરો છો. ન તો કબજો છે ન તો માલિક છે, પણ તમને ફક્ત વાપરવાનો અધિકાર છે. એટલે લાયસન્સી એ છે કે ન તો એનો કબજો છે ન તો એની માલિકી છે, ફક્ત મિલકત વાપરી શકે છે. પણ દાખલા તરીકે આ લેપટોપ તમને એક મહિના માટે આપે અને એમ કે કે હું મહિના માટે આપું છું, તું નવું ખરીદશે ત્યાં સુધી તારે મને એક મહિનાના આટલું ભાડું આપજે આ લેપટોપનું, તો એ કબજો બી તમારો થઈ ગયો, એ વાપરવાનો અધિકાર પણ તમારો થઈ ગયો. ખ્યાલ આવી ગયો લાયસન્સી અને લીઝનો?
એટલે ફીસ તો લાયસન્સમાં બી લાયસન્સની ફીસ તો હશે જ, ખાલી કબજો નહીં.
ફીસ આપવી પડે, પણ એ વાપરવાની ફીસ છે, મિલકતની ફીસ નથી.
હમ.
ઓકે, હવે ગેરકાયદેસરનો કબજો. ગેરકાયદેસરનો કબજો જાણો કે મિલકતમાં માલિક કોઈક બહાર રહેતો હોય અને અહીંયા મિલકત એમનેમ પડી હોય તો છોકરાઓ ક્રિકેટ રમતા હોય અથવા તો કોઈ ઢોર બાંધતું હોય અથવા તો કોઈ ઝૂંપડા બાંધી દીધા હોય, તો એ લાંબા સમયનો ગેરકાયદેસરનો કબજો ગણાય. એનો કાયદાથી એને પ્રાપ્ત નથી થઈ, ન તો ભાડું છે, ન તો લાયસન્સી છે, ન તો આ ઉપરનું કોઈ વસ્તુ નથી, પણ ગેરકાયદેસર લાંબા સમયથી કોઈ માલિક ધ્યાન નથી રાખતું એટલે વાપરે છે. બિન અધિકૃત દબાણ એ પણ સેમ છે કે કોઈ જાણી જોઈને પોતાની મિલકતમાંથી ચાર ફૂટ બાજુમાં ઘૂસી જાય, એન્ક્રોચમેન્ટ કર્યું હોય તો એ બિન અધિકૃત એન્ક્રોચમેન્ટ છે. આ કબજો છે અને આ એન્ક્રોચમેન્ટ છે. અને પ્લાન ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ કબજામાં ફેરફાર વગરનો કબજો. ટાઉન પ્લાનિંગ જ્યારે સ્કીમ જાહેર થાય ત્યારે મૂળ જે પ્લોટ હોય, જેને આપણે ઓરિજિનલ પ્લોટ કહે છે, એને ફાઇનલ પ્લોટ. હવે ઓરિજિનલ પ્લોટમાં જગ્યા વધારે હોય અને ફાઇનલ પ્લોટમાં જગ્યા કપાઈ થઈ ગઈ હોય, પણ જ્યાં સુધી ટાઉન પ્લાનર એ જગ્યાનો કબજો ન લે ત્યાં સુધી એ જમીનનો કબજો મૂળ ઓરિજિનલ ઓનર પાસે જ રહે છે. પણ એ કબજો એની પાસે હોય પણ એ કાયદેસરનો ગણાય નહીં, પણ એ ટાઉન પ્લાનિંગનો અથવા સરકારનો ગણાય. તો આ ગેરકાયદેસરના કબજા છે. આ જે કબજા જે છે કાયદેસરના કે ગેરકાયદેસરના, વેચાણ કરે ત્યારે વેચનારને આ કબજા આપવાની જવાબદારી રહેતી નથી. ખરીદનારે એ જોઈને જ આ મિલકત લે છે કે આમાં ભાડૂત છે, આમાં સહમાલિક છે, આમાં ગેરકાયદેસરનો કબજો છે. તો આવા કબજા આપવાની જવાબદારી વેચનારની રહેતી નથી. પણ એ વેચે ત્યારે અંદર લખ્યું હોય કે ભાઈ આમાં ભાડૂત છે અથવા તો આમાં ગેરકાયદેસરનો કબજો છે, એટલે એને પરોક્ષ કબજો કહેવાય, ઇનડાયરેક્ટ પોઝેશન. આ ડાયરેક્ટ જ્યારે પોતે કબજો આપે તેને પ્રત્યક્ષ કબજો આપ્યો કહેવાય, અને આવો જો કોઈ કબજાવાળી મિલકત વેચાણ કરે તો એને પરોક્ષ કબજો આપ્યો કહેવાય.
સર, તમે કીધું કે બાનાખત કે લખાણ કર્યું હોય તો એમાં કબજાનો હકદાર ના થાય.
કબજાના હકદાર ના થાય એમ નહીં, કબજો હકદાર બને ને કબજો આપ્યો હોય તો માલિકી હક ન મળે.
ઓકે.
માલિકી અને કબજામાં ફરક છે. તમને એગ્રીમેન્ટથી કબજો આપી શકે પણ માલિકી હક રજિસ્ટર્ડ દસ્તાવેજ વગર ન મળી શકે.
હમ ઓકે.
કબજો તમને સાત ટકાથી આપી શકે પણ તમે પૂરેપૂરા પૈસા ચૂકવો હોય અને એ પૂરા પૈસા ચૂકવીને એગ્રીમેન્ટ કર્યું હોય અને એમાં કબજો પણ તમને આપી દીધું હોય, તો બે વસ્તુ કમ્પ્લીટ થાય છે. તમે અવેજ પૂરો ચૂકવો, તમને કબજો પણ આપી દીધો, પણ ત્રીજું એલિમેન્ટ બાકી રહી જાય છે, રજિસ્ટર્ડ દસ્તાવેજ કરવાનું. તો આ બે એલિમેન્ટ પૂરા થવા હોવા છતાં તમે માલિક બની શકતા નથી. માલિક બનવા માટે રજિસ્ટર્ડ ડોક્યુમેન્ટ જરૂરી છે. એટલે કબજો બી તમને મળી શકે, અવેજ બી ચૂકવાઈ શકે, પણ માલિક બનવા માટે ત્રીજું એલિમેન્ટ જરૂરી છે. એટલે સાટાકટથી કબજો આપી શકાય, પણ માલિકી હક આપી ન શકાય.
અને આજે છે ટાઉન પ્લાનિંગ એક્ટમાં જો ફેરફાર થયા હોય ને એક્સ્ટ્રા લેન્ડ એમણે પચાવી હોય કોઈએ, તો એ આપણે ટાઇટલ ક્લિયરના જે આપણે ગઈકાલે છેતાલીસ મુદ્દા જોયા દસ્તાવેજના, એમાં જ કવર થઈ જાય ને?
હા, એમ જ કવર થઈ જાય. એમાં લખ્યું હતું કે બી ફોર્મની નકલ મેળવવી, ટાઉન પ્લાનિંગનો પાર્ટ પ્લાન મેળવવો.
હા, એ નકશો.
તો પાર્ટ પ્લાન મેળવો ને તો એમાં એ પ્લાનમાં બતાવ્યું હોય, ગ્રીન લાઇન જે બતાવી હોય એ ટાઉન પ્લાનિંગ નકશામાં એ ગ્રીન લાઇન જે હોય તે ગ્રીન લાઇન ઓરિજિનલ પ્લોટ અને રેડ લાઇનથી જે બતાવ્યું હોય તે ફાઇનલ પ્લોટ.
હા. હમ.
તો ગ્રીન લાઇન જે તમારી મૂળ જગ્યા હોય તેમાંથી જે કપાયેલી જગ્યા હોય તે તમને દેખાઈ જાય કે આટલી તમને ફાળવી છે અને બાકીની જે ગ્રીન લાઇનની જગ્યા છે તે તમારા કબજામાંથી જવાની છે.
Thank you.
Okay, કબજા સુધી.